વિજયભાઈ જો ફાકી બનાવે છે અને બેટિંગની પ્રેક્ટિસ કરે છે. સામેવાળી ટીમ આવી નથી તો એ આવે પછી.
નવ્વાણું ટકા તો લગભગ આપણે જીતી જાવું, કારણ કે આપણે પેલો ચોકો માર્યો ને આપણે બેટિંગમાં થોડીક.
તો જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જઈશો અને આપણા ન્યૂ વ્લોગમાં પાછું તમારું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે ડેનાઈટ ક્રિકેટ રમવા આવ્યા છે. આપણે આ મદાવા પાયે ગ્રાઉન્ડ છે ને ત્યાં રમવા આવ્યા છે. તો બધું તમને હમણાં બતાવશું કોણ કોણ છે અમારી ટીમમાં ને બધું બતાવશું. અને અત્યારે તો જો અમારે પ્રેક્ટિસ કરે છે, મેચ ચાલુ થવામાં વાર છે થોડીક આ બધાય. અને અમારે વિજયભાઈ જો ફાકી બનાવે છે અને અમારે જો આ ફિલ્ડિંગ કરે છે ને કાંક બોલિંગની પ્રેક્ટિસ કરે છે, કાંક બેટિંગની પ્રેક્ટિસ કરે છે. સામેવાળી ટીમ આવી નથી તો એ આવે પછી હમણાં ચાલુ થશે થોડીક વારમાં.
ડેનાઇટ રમવા હાલો ભાઈ બધા, જો ડેનાઇટ રમવા કેટલા બધા રમે જો, પણ પોતાના જ પોતાના રમે છે, એક એક આંધળો અંદર આપણા ને આપણા હગા.
આપણા આપણા હગાર. ડેનેજ પેલા ફાકી બનાવી એટલે અમે ડેનેજ જીતવાના. જો ફાકી બનાવી, ડેનેજ જીતવાના. હાલો ફાકી ખાવી હોય તો તમે.
તો ફાઇનલી મિત્રો ટોસ ઉડી ગયો અને ટોસ જીતી ગયા અને અમે લીધી આ ફિલ્ડિંગ. તમારે જો આખી ટીમ છે આ બધી, જો આખી ટીમ છે અમારે. તો ફિલ્ડિંગ આવી ગયા ને ફિલ્ડિંગ ભરવાની છે અમારે. જો
શું આ બીજો ઉભો રહે?
બીજો રમે, એ રમે
નિવ્યા કેવું છે? નિવ્યા નિવ્યા.
નિવિયા. તો ફાઇનલી પહેલી ઇનિંગ પૂરી થઈ ગઈ ફિલ્ડિંગ ને અને એ લોકોને અડતાલીસ રન થયા ને અમારે ઓગણપચાસ કરવાના છે જીતવા માટે. અમારે જો
તો શું કે ઓગણપચાસ રન
બેટ્સમેનમાં અમારે જો એક આ અને એક અમારે નરેશભાઈ જાય છે, આ રબાડા અને અમારે આ નરેશભાઈ જાય છે, જો આયલા જાય એ ઓપનિંગ કરશે.
રબાડા જાય છે.
અને
શું લાગશે મિત્રો, ઓગણપચાસ રન ચેસ થઈ જશે?
કમેન્ટ કરજો હો.
કમેન્ટ કરીને જરૂર કહેજો આમાં.
અમારે જો આ લાલબા આખી ટીમ ઊભી છે. ભરત કાકા જો કમ્પ્લીટ થઈ છે. માસ
હા, દીપો ટપા પડવાની વાત જો.
આ માસ
હું તો રાહ જોઉં પણ દડો ફગે. આ ટપાની રાહ ન જોવાની હોય. આ પેલો દડો મારી પાસે દેખાણો જ નહીં.
ફોન જો ઢગલો એક ભેગા કર્યા છે.
Like, share, subscribe.
હા, તો ફાઇનલી મિત્રો બેટિંગ થઈ ગઈ છે ચાલુ અમારે. ચાર રન.
એકતાલીસ રન થઈ ગયા છે અને જીતવા માટે ખાલી આઠ રન જોઈએ, આઠ રન. Wide ball.
Keeper આમ રખડે.
દીપા, શું કે, હું જીત્યો કે હારશું?
તું મને રેવા દે, તું બોલમાં.
દીપાને રેવા દો. માસ, તારું શું કહેવાનું છે?
જીતી જઈને કાકા, અહીં જીતવા તો આવ્યા આપણે હારી.
હા, એમ બરોબર છે. મિત્રો, અમારી ટીમ મેચ જીતી ગઈ છે. શું કે ભાઈ,
મેચ તો જીતા હો ભાઈ.
તો હવે શું કરવાનું છે?
હવે બીજો મેચ નહીં રમી હવે પાછો?
હા, તો બીજો મેચ રમી.
બીજો મેચ જીતવાનો હોય ભાઈ.
હા,
નવ્વાણું ટકા તો લગભગ આપણે જીતી જાવું, કારણ કે આપણે પેલો ચોકો માર્યો ને આપણે બેટિંગમાં થોડીક ગરમી.
હમ તો ફાઇનલી બીજો મેચ પણ જીતવાનો, એક મેચ તો જીતી ગયા. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહીજો. તો મિત્રો, આપણે એક મેચ જીતી ગયા હે અને હવે અહીંયા મહાદેવનું મંદિર છે, તો અહીંયા બેસવાનું પણ બધું સારું છે અને પાણી પાણી પીવાની સુવિધા છે. તો આપણે અહીંયા આવીને બેઠા છીએ અને ચાર મેચ પછી આપણો બીજો રાઉન્ડ છે, તો ચાર મેચ પૂરા થાય ત્યાં સુધી બેસવાનું છે. એક જ જો લંબાઈ અમારે
હે હું હે આરામમાં આવું ભાઈ.
જઈએ ને, અમુક નાસ્તા કરે બેઠા છે, આમ બધા બેઠા છે, કંઈક સોડા બોડા પીવે છે, વાં લગી બેઠા છે.
મને એવું લાગતું તો હમણાં આવશે.
ઓહો, ઢોયડા ઉપર મંદિર છે, અમે અત્યારે તો બેઠા છે. અરે દીપલા, શું કરે છે? મેચ જોવે જો. અમારે બધા જો આ ગ્રાઉન્ડ ઉપર ચડીને મેચ જોવે, અહીંથી દેખાય એમ બહુ મસ્ત દેખાય છે. અત્યારે બીજી ટીમનો મેચ ચાલુ છે, હજી આની પછી બે મેચ પછી અમારો રાઉન્ડ છે, ત્યાં સુધી બેહવાનું છે અહીંયા. પાણી બાણીની સુવિધા સારી છે એમ તો અહીંયા. ફાઇનલી મિત્રો, તો બીજો મેચ ચાલુ થઈ ગયો ને પહેલી ઇનિંગ પૂરી થઈ ગઈ, અમારી ફિલ્ડિંગ આવી હતી અને અમારા પ્લેયર જો બેટિંગ કરવા જાય છે બે, તો અડસઠ રન કરવાના છે આઠ ઓવરમાં. તો ફાઇનલી મિત્રો, મેચ થઈ ગયો પૂરો ને વાગી ગયા બે. તો હવે બ્લોગનો આયા જ એન્ડ કરી છે. નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો અને મળી બીજા નવા બ્લોગમાં.